હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે છે પાંચમું નોરતું અને મારા મોટા સસરાને ત્યાં મારા જેઠાણીએ ગરબા ગાવાનો અને ગરબા લેવાનો પ્રોગ્રામ છે. તો ચાલો આગળ ત્યાં મળીએ. જો આજે ચોલી પહેર્યા છે, તો ચોલીનો લુક કેવો લાગે છે ને મારા ઉપર, એ તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.
જો હવે ઘરેથી નીકળી ગયા છીએ ને આ ભાભીના ઘરે પહોંચી ગયા છીએ, મારા જેઠાણીના ઘરે. એમના ઘરે આવું ડેકોરેશન હતું. આજે જે ગરબા ગાવાના હતા ને, તો ભાભીએ સરસ હોલમાં આ રીતનું ડેકોરેશન કર્યું છે. ગરબો રાખ્યો છે અને આપણે જે લોટી નાળિયેર હોય એ. હવે જો અહીંયા અમે બધા જેમ આવતા ગયા એમ બધા બેસતા ગયા છે અને બધા ગરબા ગાઈએ છીએ. કોઈને ભાઈ પગ દુખતો હોય તો એ ચેર ઉપર બેઠા છે અને મારા ભાભી જેઠાણી છે ને, એ પોતે પણ સિંગિંગ કરે છે, એટલે પોતે જો એના હાથમાં માઇક પણ છે અને એ ગરબો ગવડાવે છે બધાને. અમે બધા ગાઈએ છીએ. સરસ ભક્તિભાવ ભર્યા આપણે ગરબા ગાયા અમે બધાએ. અને જેમ બધા આવતા ગયા એમ બધા બેસતા ગયા, ગરબા ગાતા ગયા અને બહુ સરસ મજા આવી. પછી ગરબા અમે રમવાનું ચાલુ કર્યું. જો અહીંયા બધાય અમે દેરાણી જેઠાણી છીએ, ભત્રીજા વહુ છે, ભાણેજ વહુ છે, ભાભીના પાડોશીની છે અને વહુ હોય એના પિયરવાળા છે, આ ભાભીની દીકરી છે. હવે બધા જો લાઇનમાં સરસ મજાના ગરબાની રમઝટ બોલાવીએ છીએ. માઇક ચાલુ છે. મેં પણ થોડા ગરબા રમી લીધા અને હવે બધાએ ભેગા મળીને છે ને આરતી કરી છે. વારાફરતી વારાફરતી બે ત્રણ જણા, બે ત્રણ જણા એવી રીતે ભેગા થઈ અને જો અહીંયા આરતી ચાલુ કરી દીધી છે. મેં પણ આરતીનો લાવો લીધો હતો અને આરતી સરસ કરી છે માતાજીની. જો આ હું આરતી કરું છું અને અહીંયા જો વારાફરતી બધા આરતી કરે છે. આ રીતે આરતી પૂરી કરી છે અને મેં અને મારા એક જેઠાણી છે ને એને સેમ ચણિયાચોલી પહેર્યા હતા, ટ્યુનિંગ કર્યું હતું. તો અમે બધા અમને બેન એમ થયું કે ચાલો એક પિક્ચર લઈ લે, એટલે અમે પણ સાથે પિક્ચર લઈ લીધું છે. સરસ અમારા બેનું ટ્યુનિંગ હતું ચણિયાચોલીનું. આ અમારો દેરાણી જેઠાણીનો ગ્રુપ ફોટો છે. બધા અમારી વહુઓ છે ઘરની, ભત્રીજા વહુ. હવે આવી ગઈ છું ઘરે. ઘરે આવી અને ફરાળી થાળી બનાવવાની છે ભોલી માટે. ગુડુ સાથે આવી નહોતી અને હું ને બહાર ગયા હતા, તો અમે તો ત્યાંથી સરસ મજાનો દહીંવડાનો નાસ્તો કરીને આવ્યા હતા, એટલે અમારે કાંઈ જમવું નહોતું. અને જો હવે ફરાળી થાળી તૈયાર કરું છું. ભોલીની એકની જ ફરાળી થાળી છે ને બાકી મારે રોટલા બનાવવા હતા, એટલે મેં એની રેસીપી તો નથી આપી, પણ આજે મેં ફરાળ બનાવ્યું એ તમારી સાથે મેં શેર કર્યું છે. તો ફરાળી પૂરી જો અહીંયા તરી લઉં છું અને પછી આપણે ફરાળી થાળી પીરસી લઈએ. તો થાળીમાં છે બટેટાનું ફરાળી શાક, ફરાળી પૂરી છે, ફરાળી પાપડ જે આપણે સાબુદાણાના પાપડ હોય એ છે અને સાથે છે શ્રીખંડ, આ મેંગો શ્રીખંડ છે અને સાથે હું છાશ પીરસવાની છું. હવે તમને એમ થાય શ્રીખંડ ને છાશ સાથે, પણ અમારા ઘરે છાશ વગર તો ચાલતું નથી, એટલે આપણા બધાની પ્યારી છાશ તો.